વડોદરાના મકરપુરાના આકાશવાણી રોડ સ્થિત સિંધી ભાઈઓ દ્વારા ચેટીચાંદના પર્વ નિમિત્તે છાસ તથા મસાલા ચણાના પ્રસાદ રૂપે આયોજન કરવામાં આવ્યું હતું. આજે ચેટીચાંદ વડોદરામાં સિંધી સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આકાશવાણી વિસ્તારના સિંધી ભાઈઓ દ્વારા ચેટીચાંદ નિમિત્તે છાસ તથા મસાલા ચણાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સિંધી સમાજ દ્વારા ચેટીચાંદ નિમિત્તે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. ઝૂલેલાલની પૂજા કરી છાસ તથા મસાલા ચણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરાના આકાશવાણી રોડ સ્થિત સિંધી ભાઈઓ દ્વારા પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે પ્રસાદમાં છાસ તથા મસાલા ચણાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પ્રસાદનો આવતા જતા રાહદારીઓએ લાભ લીધો હતો અને ધન્યતા પ્રાપ્ત કરી હતી.
आयो लाल सभी चओ झूले लाल। आज हमारा नवा साल है, उसको हम धूमधाम से उजवते हैं। हम जो भगवान का दिया हुआ है, उसी की सेवा करते हैं। जो हम सेवा कर सकते हैं, वो हम इधर सबको छाछ और प्रसाद दे के हम लोग सेवा कर रहे हैं।